નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું તરબૂચ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. તરબૂચ ઉનાળાનું એક લોકપ્રિય ફળ છે, જે માત્ર સ્વાદિષ્ટ જ નથી પણ સ્વાસ્થ્ય માટે પણ અત્યંત લાભકારક છે. તરબૂચ એ એક મોટું ગોળાકાર અથવા અંડાકાર આકારનું ફળ છે, જેની બહારનું પડ લીલા રંગનું હોય છે, જ્યારે અંદરનો પલ્પ લાલ કે ગુલાબી રંગનું અને રસદાર હોય છે. તેમાં લગભગ 92% પાણી હોય છે, જે ઉનાળામાં શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદરૂપ થાય છે. તરબૂચમાં વિટામિન એ, B6 અને સી ભરપૂર માત્રામાં હોય છે અને તરબૂચમાં પોટેશિયમ અને મેગ્નેશિયમનો પણ સારો સ્ત્રોત મળે છે. તરબૂચના સેવનથી બ્લડ પ્રેશર નિયંત્રિત કરવામાં પણ મદદ મળે છે. સ્નાયુઓની કામગીરીમાં સુધારો થાય છે અને ત્વચાના સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. તરબૂચમાં હાજર સિટ્રુલિન નામનું સંયોજન રક્તવાહિનીઓનું વિસ્તરણ કરવામાં મદદ કરે છે, જેનાથી રક્તના પરિભ્રમણમાં સુધારો થાય છે. તરબૂચનું આગમન આફ્રિકામાંથી ઉદ્ભવ્યું હોવાનું માનવામાં આવે છે, પરંતુ હવે સમગ્ર વિશ્વમાં તરબૂચ ઉગાડવામાં આવે છે. ભારતમાં ખાસ કરીને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તરબૂચની ખેતી કરવામાં આવે છે. તે ઉનાળાની ઋતુમાં ઉગે છે અને તેનો પાક સામાન્ય રીતે માર્ચ અને જુલાઈ વચ્ચે તૈયાર થાય છે. તરબૂચનું સેવન તાજા ફળ તરીકે થાય છે, પરંતુ તેનો ઉપયોગ જ્યુસ, સલાડ અને મીઠાઈઓમાં પણ થાય છે. ઉનાળામાં ઠંડા તરબૂચનું સેવન કરવાથી શરીરને ઠંડક મળે છે અને તરસ છીપાવવામાં પણ મદદ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે તરબૂચ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.